બાબા સાહેબનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંમાં મહુવા, મધ્યપ્રદેશમાં થયો હતો. તેમને બાળપણ એમના પિતા એક મિલિટરી મેન હતા અને તેમનો ઉછેર આ મિલિટરી વાતાવરણમાં થવામાં આવ્યો હતો. તેમણે તેમણે શરૂઆતનું શિક્ષણ, પછી ગ્રેજ્યુએશનનું શિક્ષણ, આ બધું શિક્ષણ લીધા પછી બરોડા મહારાજા સયાજીરાવ ગાયકવાડ એમને કોલંબિયા યુનિવર્સિટીમાં ભણવા મોકલ્યા હતા. ત્યાંથી એમણે પીએચડી ડિગ્રી મેળવી અને આજ છેલ્લા છ વર્ષમાં આટલો મહામાનવ, આટલો બુદ્ધિશાળી માણસ હજુ કોઈ એક સ્ટુડન્ટ પેદા નહીં થયો. અને કોલંબિયા યુનિવર્સિટી સામે સિમ્બોલ ઓફ નોલેજનું એમનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. તેમની પાસે બત્રીસ ડિગ્રીઓ હતી, તે સામાન્ય ડિગ્રી નથી, વિશ્વ વિખ્યાત અને વિશ્વ પીએચડી ટાઈપની ડિગ્રી હતી. અને એ મહામાનવ એ સમાનામાં સો વર્ષના ઇતિહાસમાં આટલા બુદ્ધિશાળી માણસ આ આ ભૂમિ પર કોઈ પેદા થયો નથી. અને એમને એવો સાત લેંગ્વેજ કે નવ લેંગ્વેજમાં પણ નિષ્ણાત હતા. તેમને એક ફિલ્ડ એવું નહીં બાકી રાખ્યું કે જેમાં એમના વિચારો એમના મૂક્યા ના હોય. મહિલાઓને મેટર્નિટી લીવથી માંડીને, વેઠ પ્રથાથી માંડીને, આ સમાન કાયદો, સમાન હક, સમાન મજૂરી, આ બધી જ વસ્તુમાં એમણે આવ્યું છે. બાબા સાહેબ આદિવાસીઓ માટે અનુસૂચિ પાંચનો અમલ કરવા માટેનું પણ કીધું છે, એમણે હક્કો આપ્યા છે. આજની તારીખમાં બાબા સાહેબનો આ દેશ કે કોઈ પણ માનવ સમુદાય અને વિશ્વની યુનિવર્સિટીમાં પણ બાબા સાહેબનું બંધારણ ભણાવવામાં આવી રહ્યું છે. આટલું સર્વશ્રેષ્ઠ બંધારણ માટે બાબા સાહેબે કીધું હતું કે મેં આ રથ અહીંયા સુધી લાવ્યો છું, એ રથને તમે આગળ ના લઈ જાઓ તો કંઈ વાંધો નહીં, પણ પાછળ ના જાય એનું ધ્યાન રાખજો. આટલું બાબા સાહેબ કીધું હતું. એનો અમલ કરનારા જો ખરાબ માણસો હશે તો મારું જે સર્વોત્તમ બંધારણ છે, સમતા, સ્વતંત્રતા, ન્યાય પીરે છે, એ અમલ નહીં થશે અને આ માનવ સમાજ અથવા આ દેશ ફરી ગુલામીની જડોમાં જતો રહેશે. માટે બંધારણના ઘડવાને આપણે જેટલું માન આપીએ, જેટલો અમલ કરીએ તેટલી પ્રજા સુખી થશે. અને આનો ફરીથી આપણે આ લોકશાહી ટકાવવા માટે બંધારણની જે જે કલમો છે અને જે જે સમાનતાને લાગુ પડે છે તે કરવું જોઈએ, એવું હું આજના પ્રસંગે કહું છું. આ વિશ્વમાં આદિવાસી સમાજ કોટી કોટી નમન કરે છે. બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો.